જેને લઈને પુણા સારોલી અને સરથાણા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન દ્વારા પુણા ગામ ખાતે આવેલા અમેઝિયા પાર્ક ખાતે અને રચના સોસાયટીની વાડીમાં ઝોન વન દ્વારા ઇન્ડિયન પિનલ કોડ આઈપીસીનું ત્રણ નવા ફોજદારી કાયદાનો આજથી અમલ થતાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ આ સેમિનારમાં આસિસ્ટન્ટ કમિશનર વાંબાંગ ઝમીર તેમજ वराछा डीसी बी झोन वन ना भक्तीबा डाभी साहेब त्यांच्या कापोदरा पोलिस स्टेशन टीम आणि पुणास स्टेशन ઝોન 1 માં આવતા તમામ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વ્યાજ કોરોના ત્રાસને લઈને તેમજ બાળકો પર થતા અત્યાચાર તેમજ સિનિયર સિટીઝન માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જૂના જે કાયદા હતા જે અંગ્રેજોના જમાનાથી ચાલ્યા આવતા હતા જૂના કાયદાના સ્થાને આજે નવા કાયદાઓથી ફરિયાદીને યોગ્ય નહી મળે તે હેતુથી કાયદા આથી અમલમાં આવશે જેની સમજણ આપવામાં આવી હતી આ કાયદાની જાગૃતિ માટે રિક્ષાઓ તેમજ સાયકલ પર આ કાયદા લોકોને સુધી પહોંચે એ માટે સુરત શહેર આસિસ્ટન્ટ કમિશનર તેમજ ડીસીપી ભક્તિબા ડાબી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી સુરત થી સુનિલ પાટિલ સત્યનોવ ગુજરાતી ન્યૂઝ સમગ્ર ભારત માં આજ જે ત્રણ નવા કાયદાઓ અમલમાં આવ્યા છે એના માટે છેલ્લા એક મહિનાથી આખા સુરત સિટીમાં મહિલાઓ બાળકો અને સિનિયર સિટીઝન અને તમામ માણસોને આંગ આ કાયદાઓની તાલીમ આપવામાં આવી છે એમને જાગૃત કરવામાં આવે છે એમના હકો એમના ફરજો વિશે એમને જાગૃત કરવામાં આવે છે તો આજે ઝોન વન વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી આજે ચાલી રહી હતી આજે પહેલી તારીખથી જે આખા દેશમાં કાયદો અમલમાં આવવાનો છે તો એને જાગૃત કરવા માટે ઝોન વન વિસ્તારમાં આજે એ ડિવિઝન અને બી ડિવિઝન બંને ડિવિઝનમાં જૉન કક્ષાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે બી ડિવિઝનનું જે અત્યારે છે પુણા પોલીસ સ્ટેશનની હદમાં પૂણા વરાછા અને સારોલી પોલીસ સ્ટેશનના સિનિયર સિટીઝન મહિલાઓ અને જાગૃત નાગરિકોને અહીંયા આ કાયદાની તાલીમ આપવામાં આવી છે એમને સમજ આપવામાં આવે છે માહિતગાર કરવામાં આવે છે અને એમને જાગૃત કરવામાં આવે છે સુરત સિટીના ડીસીપી ઝોન 1 વાનના વિસ્તારમાં જે પાંચ પોલીસ સ્ટેશન આવે છે સરથાના પુન કપોત્રા વરાછા પૂણા અને સરોલી આ વિસ્તારના જે નાગરિકો છે ખાસ કરીને બાળકો મહિલાઓ અને સિનિયર સિટીઝનને આજ આજે જે ત્રણ ક્રિમિનલ ના નવા ક્રિમિનલો અમલમાં મૂકવામાં આવેલ છે આના બાબતે બહુ જાણકારી આપવા માટે આ પ્રસંગ આ મીટિંગ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે આટલું જ નથી આજે સવારથી અલગ અલગ પ્રકારની જે સ્કૂલમાં જઈને આ જે બાળકોને આ નવા કાયદાના જે અલગ અલગ પ્રકારની જે વિક્તિ સંત્રિક અપ્રોચ જે પીડિતો કેન્દ્રિત દ્રષ્ટિકોણના જે ના ફિલોસોફીથી જે કાર્યવાહી કરવામાં આવેલ છે જોગવાઈ કરવામાં આવેલ છે આના જાણકારી આપવામાં આવેલ છે આ મિટિંગમાં મોટા સંખ્યામાં મહિલાઓ અને સિનિયર સિટીઝન હાજર રહ્યું અને ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ પૂરવા કરવામાં આવેલ છે અને તમામને આ ત્રણ નવા ક્રિમિનલનોના જાણકારી વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ છે